તો હા મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જઈએ તો ફરી એક મારી નવી કહાનીમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને જણાવી દઉં તો ભાગ ત્રીજો, તમને તો ખબર જ છે, હમણાં ભૂલ ભૂલૈયા થ્રી આવે છે. તો મેં કીધું મને તને એકાદો રોલ બોલ આપો ને તો હું તૈયાર બિયાર થઈને જોઈ ને ભાઈ કે નીકળો નીકળો, એ કે તમારું કાંઈ કામ નથી આવી, તમે નો હાલો એક રોલમાં. હું ત્યાં બસ બસ લગાડીને કાળો બાળો થઈને ગયો હું તો ત્યાં. મેં કીધું એકાદું બેકાદું મને તને સીનમાં બીનમાં ગયો. મેં કીધું હું તો હરખાઈને ગયો તો આમ ના આમ ગયો, હરખાઈને હરખાઈને ગયો હું. મેં કીધું એકાદા સીનમાં મને લ્યો. મેં કીધું કે નહીં નહીં હો ભાઈ કે. મેં કીધું એકાદા સીનમાં જ લ્યો. પછી મેં એને કડી ગાઈને સંભળાવી, દો દિલો કી એ પ્રેમ કહાની એ લે આઈ દેખો કહા, એ એ એ એ એ દો દિલો કી એ પ્રેમ કહાની લે આઈ દેખો કહા. તો તો એને જમાવટ પડી ગઈ. પછી લીધો હો ભાઈ મને ઇન્ટરવ્યુ લીધું હો, મારું ઇન્ટરવ્યુ. અને હરખમાં નરખ હરખમાં હરખમાં નરખમાં હું ક્યાંય હરખાણો વાત જ આવે જો. પછી મેં આમ જો પછી ભૂલ ભૂલૈયા થ્રીમાં હું આવ્યો, આમ આમ એક એન્ટ્રી થઈ મારી સમ, એની તમે તો વાત જ પૂછો આમ જો. પછી મેં આમ જો દો દિલો કી એ પ્રેમ કહાની લે આઈ દેખો કહા. પછી તો તમે વાત જ જવા જો આમ જો જયદીપની. અને હું તો આમ જો મોજથી ભાઈ વીડિયો બનાવું છું અને મને મોજ છૂટે એટલે આમ જો કાંઈ ઘટે ને એવો વીડિયો બનાવી નાખું. લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ ભૂલ ભૂલૈયા થ્રીનું ખાલી હું તો ખાલી કહું છું, આ તો આપણને મને મજા આવે એટલે લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો, શેર કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. અને મારો વીડિયો તમને જો બધાને ગમે નહીં તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને જય માતાજી બધાને અને બાય બાય.